સ્વર્ગસ્થ રમેશભાઈ દેવકુભાઈ ખાચરના અવસાન નિમિત્તે આજ શ્રી સોનલ ગૌશાળા ટ્રસ્ટની અંદર લીલી નિરણ મણ 40 નાખવામાં આવેલી હતી. તેના દાતા હતા શ્રી તેમના દીકરા રઘુભાઈ રમેશભાઈ ખાચર તથા રાજદીપભાઈ રમેશભાઈ ખાચર પરિવાર તરફથી નાખવામાં આવેલી હતી. આઈ શ્રી સોનલ ગૌશાળા તેમનો ખૂબ ખૂબ આભાર માને છે અને સ્વશ્રીને ભગવાન ગોપીનાથજી મહારાજ પરમ શાંતિ આપે તેવી પ્રાર્થના સાથે જય શ્રી સ્વામિનારાયણ, જય જગન્નાથ.
કોઈ પણ દાતા દાન કરવા માંગતા હોય તો નીચે આપેલા મોબાઈલ નંબરનો કોઈ પણનો સંપર્ક કરી શકો છો. સમાજ સેવા ગ્રુપની આ યુટ્યુબ ચેનલને વધુમાં વધુ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.